Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
મંગુબેન, આને છે ને વટસાવિત્રીનું વ્રત કરવાનું, તો કેવી રીતે થાય તે સમજાવો ને.
આને તો પહેલી વાર કરવાનું. તું તો કેટલા ટાઈમથી કરે તોય તને યાદ નહીં રહેતું. આ છે ને દર વખતે મને જ પૂછતી હોય છે કે કેવી રીતે કરવાનું, કેવી રીતે કરવાનું. હેલું હટ છે, કશું કરવાનું નહીં. ઉપવાસ કરવાનો હોય, સવાર મસ્ત નહીં ધોઈને નવી હાડી પહેરવાની અને ઘેર પૂજા કરવાની, અને પછી બધું પેલું પૂજા લાયા હોય ને પૂજાનો સામાન, એ પૂજા પો લઈ અને મંદિર જવાનું.
હા હા હા.
અને પછી ત્યાં છે ને મહારાજ હોય જ, એ રહ્યા છે ને મંત્ર બંત્ર બોલે એટલે બધા બૈરા ભેગા થાય અને ત્યાં છે ને વડની પૂજા કરવાની, પછી ઘેર આવવાનું. સિમ્પલ છે.
ભૂખ્યા રહેવાનું?
ના ના, આખો દિવસ થોડી ભૂખી રહેવાનું. એમાં પેલું ફરાળ ખવાય, કાજુ બદામ ખવાય, પછી આ પેલી વેફર ખવાય, ફરાળી. હા, પણ પેલી પેલી વેફર ના ખાઈ લેતી, કેળાની પેલી કાતરી ખવાય, પછી સાબુદાણાની ખીચડી ખવાય, આ બધું ખવાય, સિંગદાણા ખવાય, આ બધું ખવાય, એવું કશું નહીં.
અને મને પૂછે, પાણીપુરી ખવાશે?
પાણીપુરી ખાઈ શકીએ?
હા, ફરાળી આવતી હોય ને તો ખવાય. ઓ અક્કલની ઓથમીર, ખવાતી હશે પાણીપુરી? ખાઈ ના જતી પાછી ભૂલમાં ને ભૂલમાં. અને વ્રત છે ને પૂરા મનથી ને દિલથી કરવાનું હોય, એમને એમ ના કરવા મંડાય.
મને પાણીપુરી વગર નહીં ચાલતું ને, મેં એટલે પૂછ્યું.
તો એક દિવસ ચલાવી લેવાનું.
તો આપણે આ વ્રત રાખીએ તો આપણે કઈ પતિ ગિફ્ટ વિફ્ટ આપે આપણને?
મારો હસબન્ડ તો છે ને મને દર વર્ષે ઉપવાસ કરું જ ને તો મોંઘી મોંઘી ગિફ્ટો અપાવે છે, અને આ વખતે તો મને સોનાની ચેઇન અપાવશે.
તમારા લોકોના જ છે. મારા પતિએ તો એમ મને શું આલ્યું તું ખબર?
શું?
મને તો તાજમહેલ આપ્યો તો.
તાજમહેલ?
તાજમહેલ?
પેલો આટલો નહીં આવતો શોકેસમાં મૂકવાનો, એ આલ્યો તો. પ્રેમની નિશાની કહેવાય ને, એટલે એ મને આપી હતી. મને તો એ પ્રેમથી જે આપે ને એ ગિફ્ટ હું લઈ લઉં. આવું માંગુ ને તમારે જેમ.
હું તો વિચારું છું આ વખતે હું તો સોનાની બંગડી લઈશ.
આ બધું લેવાની ને દેવાની વાતો કરો છો, બેમાંથી એકે એ પૂછ્યું કે આ વ્રત કરવાથી ફાયદા શું થાય, શું કામ કરવાનું હોય?
હા, શું ફાયદા શું થાય એનો?
હા, એ બધું નહીં પૂછવું, કોમની વાતો નહીં પૂછવાની, આવું બધું આ જાત જાતનું બધું પૂછવાનું. હવે આ વ્રત કરીએ ને એટલે આપણો પતિ હોય ને એની ઉંમર લોબી થાય, એનું સ્વાસ્થ્ય સારું રહે, એમને કોમમાં છે ને પ્રગતિ થાય, એમને બધું સારું સારું થાય ને એના માટે રાખવાનું હોય.
હા, તો આ વ્રત ખાલી પત્ની જ રાખે? કોઈ દિવસ સાંભળ્યું કે પતિ વ્રત રાખતો હોય?
શું કરીએ, આ બધી સહન શક્તિઓ છે ને આ પત્નીને જ આપી છે. પતિઓ જોડે એવું કશું ના હોય, એ ભૂખ્યા ના રહી શકે આપણા માટે. ઓ બાપા, આવા વ્રત એર્યા કરવા જાય ને તો આપણે તો બીજે જ દિવસ ટપકી જઈએ, કશું ખાઈ લે તો. એટલે એ લોકોને આપણે કરવાય નહીં દેવાના, આપણા માટે બરાબર છે. એટલે એમનું આયુષ્ય ભલે ને લોબુ થાય, આપણું તો લોબુ થઈ જ જશે એમની જોડે જોડે.
એટલે આવી રીતે વ્રત થાય, સમજણ પડી જાય?
હા.
તો હવે પેલું પૂજા પણ બુજાપુર લેવા જવાનું છે, તો ચાણે જવાનું છે?
તમે કહો ત્યારે.
તો હાજે જઈએ.
સારું.
હે ને, સાથે જ જઈને લઈ આવશું એટલે બધું સરસ આવી જશે. અને આને પાછું પહેલી વાર છે ને, આને સમજાવવું વધારે પડશે.
હા, પૂજા કરવા હાથે જ જઈશું.
હા, શું તું હા હા કરે છે, એનું પહેલી વાર, તારું બીજી ત્રીજી વાર છે, તોય તને એટલું ને એટલું સમજાવવું પડે. વાંધો નહીં, હોજે મળીએ. જાઉં હું પાછું મારું કાલની તૈયારીઓ કરવાની છે મારે.
સમજી લીધું ને?
હા.
મળીએ.
હા.
આના હાડીને પહેલી વાર વ્રત કરવાનું તોય ગિફ્ટ માંગે છે. આર્ય બે ત્રણ વખત કર્યું તોય ગિફ્ટ માંગે છે. હું આટલા વર્ષોથી કરું છું, મેં તો કોઈ દિવસ ગિફ્ટ નહીં માંગ્યું. મારે માંગવું જોઈએ? હાસ તો એમના માટે વ્રત કરું છું, માંગવું જ જોઈએ ને. હવા દો, માંગે એમની જોડે. કાલે વ્રત છે, ગિફ્ટ આપવું પડશે, નહીં તો તોડ નાખે વ્રત.
અરે વાહ મંગુ, ઝાકમ જોડ, ક્યા બાત, જોરદાર તૈયારીઓ કરી છે ને કઈ.
આજે વ્રત નહીં વટ સાવિત્રીનું?
અરે હા લે, સાચી વાત, તું દર વર્ષે કરું છો. અને સાચી વાત કહું ને મંગુ, તો તું દરેક તહેવાર એટલા જોરદાર કરું છું ને કે એમ લાગે છે કે આખા ગામના બધા તહેવાર આપણા ઘરમાં ઉજવાતા હોય એમ, અને એ બી જાહો જલાલીથી. અને ખરેખર બધોય તહેવાર તો આ રીતે કરવા જ જોઈએ આપણા, બરાબર છે ને?
કરવા જ જોઈએ ને તે. આ કોના માટે કરું છું? તમારા માટે. આ ભૂખી રહું છું, વ્રત કરું છું, આ ઘરના કોમ કરું છું, એ બધું તમારા માટે, એમને એમ નહીં કરતી. આ તમે જે આ તમારી હાલત છે ને એ મારા લીધે છે, બાકી તો એ તમારા કશું લેવાનું છે નહીં, ચાંદને ઉકળી ગયા હોત આ વ્રત ના કર્યા હોત તો.
ના. અચ્છા, અને આ જે હાલત છે એ તારા લીધે જ છે ને?
એટલે
આ દુબળું પાતળું શરીર થઈ ગયું છે, હું કઈ ગયું છું એની વાત કરું છું.
અચ્છા, એટલે હું ખવડાવતી નહીં તમને?
દાદા તું ખવડાવું છું. અચ્છા, જો ભાઈ આજે વ્રત છે, તું કકરાટ ના કરે. હા, આ મારા લોડ એટલા વર્કના હોય છે ને એના લીધે હું હુકાઈ ગયો છું બસ.
હાલ હેડો, જવાબ આપો તમે ખાલી એટલું કે આ વ્રત કરું છું તો કોના માટે કરું છું?
આપણા માટે.
તમારા માટે. આ ભૂખી રહું છું કોના માટે રહું છું?
વ્રત કરું છું એટલે.
તમારા માટે. આ તમારી લોબી ઉંમર થાય, તમારું સ્વાસ્થ્ય સારું રહે, આ તમારી નોકરીમાં મસ્ત પ્રગતિ થાય, તમે સારું કમાઓ, આ ઘર સારી રીતે ચલાવો, એના માટે હું ભૂખી રહું છું.
હા, તે સાચી સારી વાત છે. અને હવે વ્રત પણ તું વ્રત કરું છું એ વ્રત જેવું વ્રત નથી હોતું, ખોટું ના લાગે તને? એટલે જો હું તને કહી દઉં છું પણ ખોટું નહીં લગાડવાનું. આ તું વ્રત કરું છું એમાં 500 ગ્રામ તો બદામ ઉલાડી દઉં છું, 2-2 કિલો કેરો ખાઈ દઉં છું, બટાકાની સૂકી ભાજી 500 કિલો જેટલી ખાઈ દઉં છું. તો આ ખાઈને ઉપવાસ ના કરાય. ઉપવાસનો મતલબ ખબર છે તને?
ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું, પ્રભુની નજીક રહેવું. એક દિવસનો ઉપવાસ હોય એમાં જેટલો બી સમય વધારે મળે એટલો સમય આપણે ભગવાનની સમીપ રહેવું જોઈએ. અને એમાં ખાવાનું બનાવવાનું એમાં જે આપણો સમય જાય વાહણો બાહણો ગહવામાં, એ સમય ના બગડે એટલે ફલાહાર ને અલ્પાહાર કરવાનો હોય.
બસ બસ, આ તમારું આ છે ને, તમે જે આ બધી જ્ઞાન આપો છો ને, એ બધું જ્ઞાન મને નહીં જોઈતું. મારે છે બધું જ્ઞાન, મને ખબર પડે છે. આ બધું જ્ઞાન છે ને હું મારી બેનપણીઓને આલું છું.
એ હાર હેડો.
આ એના માટે નહીં કહેતી હું તમને.
તો
હું એટલે કહું છું કે આ વ્રત ને બ્રત હું બધું તમારા માટે કરું છું, તમારે મને ગિફ્ટ આપવું જોઈએ.
અચ્છા, મૂળ વાત અહીં છે. વ્રત કરવું એ કરવું જ જોઈએ દરેક સ્ત્રીઓ. આખા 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 તું જોજે, જો જો હિન્દુસ્તાનમાં બધી બધી સ્ત્રીઓ જે વ્રત કરે છે એ કંઈ લેવાની આશાથી નથી કરતી.
એ બધી સ્ત્રીઓ છે ને તમારા માટે નહીં કરતી, હું એકલી જ કરું છું તમારા માટે, એટલે હું માંગુ છું.
પણ એ વ્રત કરીને કઈ તું મારી પાસે ગિફ્ટ માંગુ તો એ વ્રતનો મતલબ શું રહ્યો?
અચ્છા, એટલે આ તમે જે આ બધી આલતુ ફાલતુ ગિફ્ટો લઈ આવો છો, હું લાયા હતા હમણાં વચ્ચે તાજમહેલ. આ તાજમહેલ આલવાની વસ્તુ છે?
એટલે
મને ગિફ્ટ આપે કોઈ કોમની વસ્તુ હોય, કોઈક મને આમ કોઈક દાગીના બાગીના આલ્યા હોય. આ જો મારી બેનપણી આ ગિફ્ટનું કીધું હતું ને મેં કે તાજમહેલ આલ્યો તો હસતી હતી બધી મારા ઉપર.
એ ગોડી, તાજમહેલ એટલે પ્રેમની નિશાની છે. એનિવર્સરી પર આપણા પ્રેમની નિશાની તરીકે તાજમહેલ આલે.
મારે નહીં જોઈતી પ્રેમની નિશાની, મારે જોઈએ છે મસ્ત કોક સોનાની વસ્તુ, કોક બુટ્ટી બુટ્ટી બનાવી આલો, કોક સેટ કે હાર કે એવું મસ્ત કંઈક કરી આલો. મારી બેનપણીને તો એ પેલું સોનાની બંગડીઓ કરી આલવાના છે એનો વર, પછી સોનાનું કોક ચેન આલવાનો છે એક જણ, અને તમે આ આવું બધું ચાલો મને.
અલ્યા ભાઈ, તું કશા વગર બાકી રહીશું? તારી પાસે કઈ વસ્તુની ખોટ છે?
સોનાના હારની, સોનાની બુટ્ટીની, સોનાની બંગડીની, સોનાના આ હાથનું હોય એની, સોનાની વેટીઓની, આ બધાની કમી છે મારે.
ઓ ભાઈ, હું અંબાણીના પરિવારમાંથી નથી આવતો હું.
ત્યાં બધું ભેગું નહીં માંગતી, એક એક કરીને આપજો. દરેક વર્ષે એક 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 વસ્તુ આલવાની હોય, બધું એક હાથે ના આલ દેશો.
જો ભાઈ, તારે તું છે ને આ રીતે બધી માંગણી કરીને વ્રત નહીં કરવાનું. મારે મોડું થાય છે હમણાં પૈસા.
તો નહીં કરું પછી વ્રત. કઈ કહેતા નહીં કે બીમાર પડી જશો ને હવે ઉકલવાનો છું તો ઉકલી જજો. મારે હું તો વ્રત કોઈ કરવાની જ નહીં, કોઈ નહીં આલો તો.
અરે પણ મંગુ, તું આવી ખોટી જીદ ના કર. પૈસા આવશે એટલે હું તને લે. અત્યારે મારે મોડું થાય છે, મારે જવાનું છે. હેડ, માથાકૂટ ના કરે, ચાલ.
હું તો કરવાની જ નહીં વ્રત. અમને તો કીધું કે નહીં કરવાની, પણ કરવું તો પડશે ને. હું તો પેલું નહીં ભારતીય નારી, એટલે મારે તો કરવું પડે એમના માટે વ્રત. તાણ.
મંગુબેન.
અરે આવી ગયા?
હા, ચાલો પૂજા કરવા જવાનું જ ને.
હા હા હા, ચલો, મારે તમને બધું શીખવાડવું પડશે ને કેવી રીતે કરવાનું.
હા, ચાલો.
હેડો જઈએ.
અલી, તું હજી અથડા અથડા કરે છે મને.
એ મંગુ, તું આંકી ચૂકી ચાલતી હતી ને એમાં થોડા જતા આપણે, બરાબર? હા,
હું ઓકી ચૂકી નથી ચાલતી, હું બરાબર જ ચાલતી હતી. તું મારી પાછળ પાછળ અંદર ઘૂસઘૂસ કરતી હતી.
ત્યાં દોરા ના ગોઠાવાય, આખા ગામમાં ના પોરું થવાય.
દોરાના મેં ગોઠા નહીં, તારા ધણીનો દોરો મારા ધણીમાં ઘૂસતો હતો.
તે ધણીને કંટ્રોલમાં રાખ, આખા ગામમાં ના ફરે.
મારા ધણીને તો હું કંટ્રોલમાં જ રાખું છું. તારો ધણી જો આખા આખા ગામમાં હું આખા બધા જગ્યાએ ફરી આવે છે, ભટકી આવે છે જઈ જઈ.
બસ,
મંગુબેન, અહીંયા આપણે પૂજા કરવા આવ્યા છે, ઝઘડો ના કરો ને.
તું શાંતિ રાખ ને, તને પૂજા કરતા તો આવડતું નહીં, પૂજા કરવા આયા છે. અને આ છે ને, આ તો છે જ એવી લડકણી, ઝઘડાડું ઝાડ ના જોયા તો બસ.
તું બહુ ડાહી છો.
અરે તું રહેવા દે ને હવે, તારું તો બધાને ખબર છે તું કેવી છે.
હાર શાંતિ રાખ.
આખા બધી ગામમાં જઈને બીજા ગામમાં જઈને લડી આવે છે ઝઘડા.
કર લો દુનિયા મુઠ્ઠી મેં, જાઓ.
તો કરીશ જ ને, તમારે જેમ નહીં, બસ ખાઈ ખાઈને ફાટવું જ છે.
હા, તે મારા ધણીનું ખાઉં છું.
મંગુબેન, તમારા ભાઈનો ફોન આવ્યો.
હવે ચૂપ પર જઈ, મારા ભાઈનો ફોન છે.
રમતા.
હા બોલ રમતા.
અરે બુન બુન, આ જીજાજી છે ને થોડું શોર્ટ સર્કિટ થયું છે, તો હું છે ને હોસ્પિટલ લઈને આવ્યો છું, હોસ્પિટલ.
હા હાય હાય, હું થઈ ગયું એમને? ઉકલી ઉકલી જ નહીં છે ને?
ના ના, થોડુંક પેલું સ્પાર્ક થયા હતા એટલે હું છે ને ઘેર લઈને આવું છું. હા, ફટાફટ.
તું એમની જોડે જ રહેજે. હા, હું હટાહટ ઘેર આવું છું.
હા, તું ચિંતા ના કરી બુન, હું આવ્યો એમને લઈને.
અરે તું ફોન મૂકે તો હું આવું ને. ફોન તાર જોડે તો હું પછી લડે હારી જાડી.
હા હા
હું ઘેર જાઉં છું, માર ધણીને કંઈક થઈ ગયું છે.
જાઓ જાઓ.
હલો રમતા, તે ફોન કર્યો જો આવી છે. શું થયું હમણાં? હું તો લા? હા
બુન, હું છે ને હું જીજાજીની ઓફિસે મળવા ગયેલો, તો ત્યાં જઈને હું શું જોઉં છું તો જીજાજી સટ્ટા પાટ પડેલા.
હા,
અને મેં જોયું ને તો પછી બધા ભેગા થઈને અમે છે ને ડોક્ટરને ફોન કર્યો અને એમ્બ્યુલન્સ બોલાવી. એમ્બ્યુલન્સ બોલાવીને દવાખાને લઈ ગયા. તો ડોક્ટરે શું કહ્યું ખબર? જીજાજીને 3 કલાક જેટલું છે ને અહીં શોર્ટ સર્કિટ થયું છે. અને પછી હું ઘેર લઈને આવ્યો. બોલ,
હાય હાય, શોર્ટ સર્કિટ એટલે પેલું એટેક વેટેક આવે છે?
એવું જ.
એટેક આવ્યો છે, તું ચિંતા ના કરે, બધું સારું થઈ ગયું છે મંગુ.
તમને કોઈ થયું જ નહીં ને?
કશું નહીં થયું બાપા.
આ બધું મારા લીધે જ થયું છે. આ હવાર હવારમાં છે ને મેં અમને જો ઝઘડો કર્યો અને ઝઘડામાં પાછું મેં એમ કહી દીધું કે મારે વ્રત નહીં કરવું, આ ના પાડીને વ્રત કરવાની એટલા થયું. અને પછી છે ને મેં વ્રતમાં પેલી લાલચ રાખી કે મારે છે ને હોનાની વસ્તુ જોઈએ, તમારે મને ગિફ્ટ આપવી પડશે. આ લાલચમાં લાલચમાં મેં વ્રત કર્યું ને એટલે અમની આવી હાલત થઈ ગઈ. તમને કીધું ને કે હવે હું કશું નહીં માગું, તમે બસ હાજર થઈ જાઓ, મારે કશું જોઈતું નહીં. આવું માગવું એ પહેલા તમે આલ દેતા હોય ને તો મારે માગવું ના પડે. તમે એમને એમ આવું બધું કરો ને એટલે મારે ઝઘડા કરવા પડે જાણો તાર. તમે ચમ મને આલ દેતા નહીં? આવી રીતે એટેક બેટેક આવે સારું લાગતું?
બાપા, તું બોલવાનું બંધ કર. અહીં આવ્યો છે, હવે આ હૃદયમાં અટેક આવી જશે.
આ બાજુ થોડી હૃદય આવે, હૃદય તો એક જ હોય ને.
તારું હૃદય એ જ છે ને.
તમે છે ને એક તો જાણતા,
એ શોર્ટ સર્કિટ આ બાજુ થાય ને એટલે આમ.
એક તો બીમાર છે ને તો એક તો આવું બધું બોલ્યા કરે છે જો ને.
હવે તું કશું બોલ્યા વગર તો બધાને બોલી દે તો મને આરામ મળે થોડો.
હા હા, તમે ના બોલશો, હું બોલ નાખું છું.
બોલ દે.
ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ બુનોને કહી દઉં છું કે આવી લાલચ બાલચ નહીં રાખવાની. લાલચ કર્યા વગર છે ને આવા વ્રત વ્રત કરવાના, તો આ પતિઓની આ તબિયત છે ને હારી રહે. અને પતિઓને કહું છું કે આ બૈરા માગે ને એ પહેલા જ વસ્તુ આલ દેવાની, કે એમને માગવું જ ના પડે. સમજણ પડી? જય વટ સાવિત્રી.
ઊભી રે, ઊભી રે મંગુ, મારી માટે ચોખ્ખા ઘીનો શીરો બનાય.
હા, પણ એટેકમાં શીરો ને એવું બધું ઘી વાળી વસ્તુ
અરે ભાઈ, મારા ખાવો છે, તું બનાવીને જા.
આ ઉકલી જ નહીં જવાના ને કોઈ.
તું જા, શીરો બનાય.
હા, લઈ આવો.
બનાય. રમતાજી, જો શીરો બનાવવા મદદ કરો.
જાઉં.
આવું જો. જલ્દી લાવજો. નાનકડું એટેક આવ્યો એમાં હું નાની આઈટમથી બચી ગયો. જય વટ સાવિત્રીમાં. સાચી વાત કરીને ગઈ છે મંગુ કે વ્રત કરો તો કોઈ સ્વાર્થ વગર કરજો. આ તો સારું છે કે મારી બુદ્ધિ ચાલીને આટલું મેં કોમકાજ કરી લીધું. હંમેશા છે ને વ્રત સાચા મનથી કરજો, ભગવાન હોનેથી મટી જશે નહીં, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરી દેશે. મંગુ, આ શીરો, ચોખ્ખા ઘીનો શીરો મારો.